હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજે અમારી દુકાનની મુલાકાતે આ સિદ્ધાર્થભાઈ આવ્યા છે, જેને એગ્રો લાઇનમાં અને ખાતરનું બહુ જ મોટું જ્ઞાન છે. એણે બીએસસી એગ્રી કર્યું છે, ત્યાર પછી એમએસસી એગ્રી કર્યું છે અને આ ઇન્ડસ્ટ્રીઝમાં આજે 8 વર્ષથી સાહેબ તમે લગાતાર આની અંદર કામ કરો છો અને બહુ મોટું સૌરાષ્ટ્રની અંદર એણે માર્કેટિંગ કરેલું છે અને કંપનીમાં બી એટલું બધું કામ કરેલું છે. તો એને એટલું મોટું નોલેજ છે આ ખાતરનું કે આજ ખેડૂત સૌથી વધુ અટવાતા હોય તો ખાતરમાં અટવાતા હોય છે, ગ્રેડમાં અટવાતા હોય છે. અને ઘણીવાર ઘણા બધા ખેડૂત સાહેબ 1 કિલો ખાતર ડોલની અંદર ઓગાળતા હોય છે, તે એમ કહે છે કે ઓગળતું નથી અથવા તો દ્રાવણ નથી બનતું. તો કઈ રીતે વધુ દ્રાવણ બને, શું એમાં ફેરફાર પડે? પછી ઘણા ખેડૂત એવું હોય કે દ્રાવણ બને છે તો ડુપ્લિકેટ દવા નથી બનતું એટલે એ ડુપ્લિકેટ ગણે છે. તો એના માટે સરસ મજાનું જ્ઞાન આ સાહેબ પાસે છે અને આપણી દુકાનની મુલાકાતે આવ્યા છે. આપણે સાહેબ સાથે સારી એવી મુલાકાત કરીએ કે દરેક ખેડૂતને સારું જ્ઞાન મળે. અને એક સ્વાલ કંપનીની એક જે પ્રોડક્ટ છે આ હુકસાલ, એની પણ ખૂબ સારી માહિતી સ્વાલ સાહેબ આપવાના છે. તો હવે જે ઉનાળુ સિઝન આવી રહી છે એમાં કઈ રીતે પાયાથી ટ્રીટમેન્ટ કરવી, કઈ રીતે ખાતરના ગ્રેડ આપવા, એની સરસ મજાની માહિતી સાહેબ આપવાના છે. તો દરેક ખેડૂતને ઉપયોગી માહિતી થાય એવો આ વીડિયો બનવાનો છે. તો વીડિયો જોતા રહેજો અને સાહેબની મુલાકાત અમારી દુકાને અવારનવાર લે છે. તો આજે વ્યવસ્થિત સાહેબ સમજાવવાના છે. જી સાહેબ.
ખાસ કરીને મારે ખાતરની માહિતી આપવી છે ખેડૂતોને કે ખાતર તરીકે ઘણી બધી એવી પ્રોડક્ટ છે જે અમુક પ્રોડક્ટ ખાતર નથી છતાં એને ખાતર ગણે છે અને જે ખાતર છે છતાં એને ખેડૂતો ખાતર તરીકે ગણતા નથી.
હા,
તો બેઝિક ખેડૂતો જે ખાતરનું નામ આવે એટલે પહેલા યુરિયા, ડીએપી આ બધી પ્રોડક્ટોને ખેડૂતોના ધ્યાનમાં આવે.
હા,
પણ એના સિવાય પણ એનાથી પણ એડવાન્સ, એનાથી પણ સારા રિઝલ્ટ આપતી અમુક પ્રોડક્ટો છે કે જેની હું તમને વાત કરું તો પહેલાં યુરિયા ડીએપીથી જ શરૂઆત કરીએ કે આજે જે ખેડૂતો બહોળા પ્રમાણમાં યુરિયા, ડીએપી આ બધા ખાતરનો વપરાશ કરે છે, પણ આ જે ખાતરો છે એની ઇફિશિયન્સી એવરેજ 30%ની રહે છે અને એમાં પણ એ એવું સ્વરૂપ છે કે જમીનમાં ફેરવાય ત્યાર પછી છોડવાને લઈ શકે. યુરિયાની જ વાત કરું તો યુરિયામાં જે નાઇટ્રોજન આવે જ્યારે નાઇટ્રેટમાં ફેરવાય ત્યારે જ છોડવો એને લઈ શકે અને આ નાઇટ્રેટમાં ફેરવવાનું કામ એઝેટોબેક્ટર નામના બેક્ટેરિયા જે જમીનમાં રહેલા છે એ કરતા હોય છે અને એની ઇફિશિયન્સી 30% હોય છે. 70% તો એનો લોસ જ થઈ જાય છે. ત્રણ સ્વરૂપે લોસ થાય છે. એક તો જમીનમાં ઉતરી જાય જેને વૈજ્ઞાનિક ભાષામાં લીચિંગ કહેવાય, એક ઇવાપોરેશન કહેવાય કે જે હવામાં ઉડી જાય, અને ત્રીજું કહે કે પીએચના ઇમ્બેલેન્સના લીધે પણ આ 70% ખાતરનો બગાડ થાય છે અને 30% છોડવો લઈ શકે છે કે જે નાઇટ્રોજનથી નાઇટ્રેટમાં ફેરવાય છે. ત્યારે બજારમાં અમુક આ ગ્રેડ મળે છે 19 19 19, 0 52 34, 0 0 50, આ સિવાય પણ 11 44 11 જે અલગ અલગ કંપનીના અલગ અલગ ગ્રેડ આવે છે. આ બધા ગ્રેડ રેડી ટુ યુઝ ખાતર છે કે જેને આપણે કહીએ કે પેલું યુરિયા છે તો નાઇટ્રોજનનું નાઇટ્રેટમાં ફેરવાય પછી છોડવો લઈ શકે, જ્યારે રેડી ટુ નાઇટ્રેટ સ્વરૂપ છે. ફોસ્ફરસ છે તો ફોસ્ફેટમાં ફેરવાય ત્યારે જ છોડવો લઈ શકે, આ રેડી ટુ ફોસ્ફેટ સ્વરૂપ છે અને આની ઇફિશિયન્સી 55થી 60% સુધીની મળતી હોય છે અને આનો બગાડ પણ ઓછો થાય છે અને આના રિઝલ્ટ પણ બહુ સારા મળે છે. અને એનાથી પણ એક સ્ટેપ એડવાન્સ આવે તો લિક્વિડ ફર્ટિલાઇઝર આવે છે. પણ આજે ચિલેટેડ વોટર સોલ્યુબલ માઇક્રોન્યુટ્રિયન્ટ કે જે ચિલેટેડ ફર્ટિલાઇઝર આવે છે એમાં ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે આ ફર્ટિલાઇઝર ખેડૂતો ઘણી વખતે પ્રશ્ન કરતા હોય કે ઓગળવામાં પ્રોબ્લેમ આવે છે, બીજો પણ એવો પ્રશ્ન કરતો હોય કે ગઠ્ઠા થઈ જાય છે. તો આ ચિલેટેડ ફોર્મ છે, ચિલેટેડ ફોર્મમાં એ પ્રશ્ન આવે જ કે જ્યારે પણ હવા અથવા ભેજ લાગે ત્યારે એમાં ગઠ્ઠાનો પ્રશ્ન આવે. એ સિવાય એનું આઈડિયલ ટેમ્પરેચર 26 ડિગ્રીનું હોવું જોઈએ. હવે અત્યારે શિયાળામાં ટેમ્પરેચર ક્યારેક 23-22 સુધી પણ જતું રહે છે રાતનું, તો આવા ટાઈમે પણ આમાં ગઠ્ઠાનો પ્રશ્ન આવે. એનો મતલબ એવો નથી કે આની ક્વોલિટી નબળી આવે છે કે આ ખાતર ખરાબ થઈ ગયું છે. એમાં આ ચિલેટેડ સ્વરૂપમાં કંપનીવાળા એવી રીતે કહે છે કે 1 લીટરમાં 4 ગ્રામ ખાતર જ તમે દ્રાવ્ય કરી શકો. જ્યારે આપણે નોર્મલી ખેડૂતોની પ્રેક્ટિસ એવી હોય છે કે ઘણી વખતે 1 લીટર અથવા તો 2-5 લીટર પાણી ભે આખે આખું 1 કિલો સોલ્યુબલ કરતા હોય. તો કંપનીની પ્રેક્ટિસ પણ પ્રેક્ટિકલી ખેડૂત માટે પોસિબલ નથી અને આપણે ખેડૂત જે કરે છે એ પણ શક્ય નથી, એમાં પણ ઓગળવું શક્ય નથી. તો આ બે વચ્ચેનો આપણે રસ્તો અપનાવવો પડે કે 1 લીટર પાણીમાં 4 ગ્રામ ખાતર નાખીએ તો 1 કિલો ઉગાડવા માટે તો બહુ મોટી ક્વોન્ટિટીમાં પાણી લેવું પડે, એ પણ શક્ય નથી. તો શક્ય હોય તો તમે જ્યારે બીજા દિવસે છંટકાવ કરવાના હોય એની આગલી રાતે જ તમે એક ડોલ પાણીમાં ખાતર ઉમેરી દો, અથવા તો તમે જે દ્રાવણ કરતા હોય કે ભાઈ આટલા પંપનું દ્રાવણ જે કરતા હોય દ્રાવણ સ્વરૂપે પણ તમે એ રીતે કરી શકો કે જેથી કરીને એને ઓગળવા માટેનો પ્રોપર લાંબો ટાઈમ મળે. એવું નહીં કે ભાઈ છાંટવાની હોય ત્યારે જ આપણે ઓગાળીએ. એ સિવાય પણ આમાં જો ગઠ્ઠા થઈ ગયા હોય તો ગઠ્ઠામાં પણ સારી કંપનીના સારું ખાતર રહેશે તો એમાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે, એ ગઠ્ઠા ઓગળી જશે. અને પાણી પણ બને એટલી પાણીની માત્રા વધારે રાખો, જેટલી પણ ખેડૂતો માટે પ્રેક્ટિકલી શક્ય બને એટલી વધારે પાણીની માત્રા તમારે આમાં રાખવી. અને મેં કીધું એમ કે ગઠ્ઠા થવા માટે મેઇન 3 કારણ હોય, એનો મતલબ એવો હોતો નથી ખાતર ખરાબ છે.
જી
3 કારણ ફરીથી હું કહી દઉં, શોર્ટમાં કહી દઉં.
હા
એક તો ટેમ્પરેચર, શિયાળામાં એનું 26 ડિગ્રીથી ઉપર ટેમ્પરેચર હોવું જોઈએ, જ્યારે શિયાળામાં 22-23 પહોંચી જાય.
હા
ત્યાર પછી ભેજ અથવા તડકો લાગે ત્યારે પણ આ પ્રશ્ન બનતો હોય. તો આ 2-3 મુખ્ય કારણ છે. અને મેં કીધું એમ કે ભાઈ 4 ગ્રામ 1 લીટરમાં શક્ય નથી, પણ જેટલું શક્ય બને એટલું વહેલું ઓગાળવાનું, બને તો આગલી રાતે ઓગાળવાનું, અને જેટલું શક્ય બને એટલી પાણીની માત્રા વધારે લેવાની. અને આની ઇફિશિયન્સી 55થી 60%ની મળતી હોય છે. અને હવે તો લગભગ સૌરાષ્ટ્રના બધા ગામમાં આનું ચલણ વધતું જાય છે.
હા
અને આપણે એમ કહીએ કે ભાઈ આના ઉત્પાદનમાં પણ ખેડૂતોને ફરક દેખાણો. મગફળીના વાવેતર જે વધ્યા અને એમાં ચલણ વધ્યું તો જે ખેડૂતોને 15 મણ જ આવતી હતી એના 20-20 મણ સુધીના ઉત્પાદન આવવા માંડ્યા. અને એને જોયું કે આ વાપરા પછી આ વસ્તુ બની.
હા
તો આ ખાતરનો વપરાશ ખાસ કરો. અને આનાથી પણ એક લેવલ એડવાન્સ, ધારો કે સ્વાલનું વૃક્ષાલ આવે છે કે અન્ય લિક્વિડ ફર્ટિલાઇઝર આવે છે, તો આ લિક્વિડ ફર્ટિલાઇઝરની ઇફિશિયન્સી 90થી 95% સુધીની મળે છે. હવે કોસ્ટિંગ વાઇઝ પણ તમે હિસાબ કરો તો એક લેવલે આનો 50 રૂપિયાની આડેગાળેનો પંપ પડતો હોય લિક્વિડ ફર્ટિલાઇઝરનો, પણ એની સામે તમને 90%ની ઇફિશિયન્સી આપે છે. જ્યારે આનો ઇફિશિયન્સી 60%ની હોય તો 20 રૂપિયાનો પંપ પડે. અને યુરિયા ડીએપી કદાચ પંપ વાઇઝ હિસાબ કરતા આપણે 5-10 રૂપિયાનું ગણીએ તો એની સામે ઇફિશિયન્સી પણ 30% જ મળે છે. તો લિક્વિડ ફર્ટિલાઇઝરનો પણ ખાસ ખેડૂત ભાઈ ઉપયોગ કરે અને આનો તમને ઉત્પાદન વધારવામાં ખાસ રિઝલ્ટ તમને દેખાય આ બધાનું. તો આ બધા ખાતરના સ્વરૂપે અને અમે તમને અલગ અલગ ખાતરની માહિતી આપી.
આમાં શું શું ગ્રેડ આવે કહી દો સાહેબ.
સ્વાલનું બુકસાલ આવે એમાં nitrogen, phosphorus, potash, zinc, boron આ 5 મુખ્ય તત્વો આવે છે કે જેનું કોન્સન્ટ્રેશન બહુ વધારે માત્રામાં છે. અને આનો જે તમે ફિલ્ડમાં જાય ત્યારે રિઝલ્ટમાં ચોખ્ખો તમને ફરક દેખાય અને ખાસ કરીને ઉત્પાદનમાં ખાસ ફરક દેખાય. છંટકાવ તમારે ફૂલ આવતો હોય ત્યારે અને ત્યાર પછીના 15 દિવસમાં બીજો રાઉન્ડ કે જ્યારે પણ દાણા ભરાતા હોય, જીરુની વાત કરીએ કે અન્ય પાકમાં પણ વાત કરીએ તો તમને એમાં ઉત્પાદનમાં ખાસો એવો ફરક જોવા મળશે.
જી, તો ખાસ ખેડૂત મિત્રો, સાહેબે જે સમજાવ્યું એ પ્રમાણે 1 લીટર પાણીમાં 4 ગ્રામ જ ખાતર ઓગળે અને આ ખેડૂત સાહેબ છે ને આવી 500 ગ્રામની ડબલી રાખીને એમાં 20-20 પંપનું એમાં ઓગાળતા હોય છે, જેમાં રિઝલ્ટ એને ખરેખર એટલે નથી મળતું, ઓગાળવામાં ખૂબ વાર લાગે છે.
વિનુભાઈનું છે, વિનુભાઈ
તો સાહેબે કીધું એ પ્રમાણે એને તમારે આગલી રાતે ઓગાળી દેવું પડે તો ખૂબ સારું રિઝલ્ટ મળે.
દેવાપરના ક્યાં વિનુભાઈ?
બીજું કે આ છે ને સીધું છોડ લઈએ ગઈ અવસ્થામાં હોય, એ પોઝિશનમાં હોય, એટલે એમાં તમને રિઝલ્ટ જોરદાર દેખાય.
આપણે પાસે દવા મળે લેવડાવવાની છે. તમારી પાસે છે આવું ઝીંક ડબલ
આ વર્ષે સાહેબ અમે ઘણા બધા ખેડૂતને આપ્યું છે અને અમારા ખેડૂત આ ગ્રેડ વાપરતા થઈ ગયા છે અને લગભગ 20 નંબર જેવી વેરાયટી આજે 40 મણ પ્લસ કરે છે.
પછી રોકો છે, રોકો
એ આના હિસાબે થયું છે ને આવા ગ્રેડ ખેડૂએ ખૂબ વાપર્યા છે.
એ નથી.
એમાં ઉક્ષાલના રાઉન્ડ મારેલા છે, આ જેટોલના રાઉન્ડ મારેલા છે, જેના હિસાબે ખેડૂતને ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે.
2-3 કિલો
બીજી સાહેબે વાત કરી કે ઉરિયા છે એને પહેલાં એમોનિકલ નાઇટ્રેટમાં મતલબ એઝોટોબેક્ટર એને ફેરવે નાઇટ્રોજનના રૂપમાંથી ઓલા રૂપમાં ત્યારે લઈ શકતો હોય.
બાજુમાં ઓલું એગ્રો ટેકનોલોજી કોણ આગળ ગઈ ત્યાં હશે.
તો આજે સાહેબ એવું બન્યું છે કે જેમ તે આડેધડ દવાઓ પાય અને જમીન જે બગડી છે તેમાં આજ બેક્ટેરિયા જ રહેવા નથી દીધા.
વિનુભાઈ નું નામ.
એટલે સીધો એનો અર્થ એવો થાય કે જે આપણે ઉરિયા નાખીએ એનું રિઝલ્ટ નથી મળતું, એનું મેઇન કારણ એ પણ હોઈ શકે. તો ખાસ વધુમાં વધુ જે ગ્રેડ વાપરે એ ખૂબ જરૂરી છે. અને આજે આ હોશિયાર અને જે તાકાતવાળા ખેડૂત છે, જે કંઈક કરી છૂટવા માટેની તમન્ના ધરાવે એવા ખેડૂત ખરેખર આવા ગ્રેડ વાપરે છે. અને હજી નવા નવા ગ્રેડ ઘણા બધા માર્કેટમાં આવવાના છે અને આવતી સાલ ખૂબ સારા ગ્રેડ આવશે તો એ ટેકનોલોજી સાથે ખેડૂત કામ કરશે તો 100% સારામાં સારું ઉત્પાદન આવશે. અને ચોક્કસ બીજા ખેડૂત જે ઉત્પાદન લેશે, 40 મણ પ્લસ મગફળી થાય છે, એ દરેક ખેડૂત આવું વાપરવા મળશે તો 100% સાહેબ ઉત્પાદન આવશે. એથી વિશેષ કાંઈ સાહેબ તમારી પાસે હોય તો?
ના, બસ ખાસ આ ખાતર સ્વરૂપને જે બી પ્રોડક્ટો આવે છે, આ વોટર સોલ્યુબલ ફર્ટિલાઇઝર છે કે લિક્વિડ ફર્ટિલાઇઝર છે કે જે હાઈલી ઇફિશિયન્સી લિક્વિડ ફર્ટિલાઇઝર, આ બધી વસ્તુનો રેગ્યુલર વપરાશમાં ખેડૂતો ઉપયોગ કરે. આજે તમે ઇન્સેક્ટિસાઇડ, ફંજીસાઇડ કે વીડીસાઇડ છાંટો હો તો આ બધી ઇન્સેક્ટિસાઇડ ને ફંજીસાઇડ તો રોગને અથવા જીવાતને મારવાનું કામ કરે છે. ઉત્પાદન ખાસ વધારવું હોય તો તમારે પોષણ જ આપવું પડશે, એને ખોરાક જ આપવો પડશે. તો આ બધી પ્રોડક્ટોનો વપરાશ ખેડૂતો ખાસ કરે અને આમાં જેટલો ખર્ચો કરે એની સામે તમને 10 ગણું વળતર આપશે. તમે જો ખેડૂતો હિસાબ રાખતા થઈ જશે તો પણ આ વસ્તુ એને હામી દેખાય. આજે આનું ચલણ સૌરાષ્ટ્રમાં બહુ ઓછું હતું અને છેલ્લા 2 વર્ષમાં ખાસ વધતું ગયું, એનું કારણ એ જ છે કે જે ખેડૂતોએ અનુભવેલું એ અપનાવતા ગયા છે. તો જેને નથી અપનાવ્યું એ ખેડૂત ભાઈઓ પણ આ વસ્તુ અપનાવે.
તો સાહેબનું કહેવાનું એવું છે કે દવાનો રોલ તો માત્ર સાહેબ કેટલો હોય કે રોગ મુક્ત રાખવાનો, જીવાત મુક્ત રાખવાનો હોય, દવાનો રોલ માત્ર માત્ર એટલો હોય. પ્રોડક્શન લેવું હોય, કોઈને મણિકા કરવા હોય તેના માટે આવા ગ્રેડ જોઈએ. તો સરસ મજાની સાહેબ માહિતી તમે આપી, અમને ખૂબ ગમી. અમારા ખેડૂત આવી પ્રોડક્ટ અપનાવશે અને સારામાં સારું ઉત્પાદન લે છે. એથી કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.